વડોદરા મહાનગરપાલિકાની બેઠક મળી હતી, જેમાં gujarat હાઉસિંગ બોર્ડનાં જર્જરિત મકાનોનો મુદ્દો ચર્ચાયો હતો. વડોદરા મહાનગરપાલિકા બુધવારે બેઠક મળી હતી, જેમાં gujarat હાઉસિંગ બોર્ડનાં જર્જરિત મકાનોનો મુદ્દો ચર્ચાયો હતો. આ બેઠકમાં મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, દંડક બાળ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા, ચૈતન્ય દેસાઈ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં હાઉસિંગ બોર્ડમાં મકાનોમાં નાનું મોટું કામ હશે તો સમારકામ કરાશે, જ્યારે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવાશે. આ ઉપરાંત બેઠકમાં સરકાર દ્વારા અમલમાં મુકાયેલી રીડેવલપમેન્ટ પોલિસીની ચર્ચા કરાઈ હતી, જેમાં જર્જરિત મકાનો નવા બને તો 40% વધુ કાર્પેટ એરિયા મળે તેમ છે.
સમિતિની બેઠક નહોતી, પણ gujarat હાઉસિંગ બોર્ડનાં જર્જરિત મકાનોને નોટિસ આપવા બાબતની બેઠક હતી અને એમાં તમામ અધિકારીશ્રીઓને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને, gujarat હાઉસિંગ બોર્ડના પણ અધિકારીશ્રીઓ હતા, માનનીય મેયરશ્રી, સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ અને અમે બધા જ સાથે હતા. મિટિંગ હજુ ચાલુ જ છે અને એ મિટિંગમાં ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી અને મેયરશ્રીની એક જ વાત હતી કે આ જર્જરિત મકાનોને જેમણે નોટિસ આપેલી છે એ નોટિસ બે વસ્તુ છે, એક તો માનવતાના ધોરણે આનો ઉકેલ આવે અને એની સાથે સાથે જે ટેકનિકલિટી છે એ પરિપૂર્ણ કરીને બાદ જ નિર્ણય લેવામાં આવે. એ સંદર્ભની મિટિંગ છે. હવે અધિકારીશ્રીઓનું એવું કહેવું હતું કે 10-10 નોટિસ આપી હતી અને ક્યારનો ઇસ્યુ ચાલતો હતો, પણ એટલે જ અમે જે વાત મૂકી કે ભાઈ માનવતાના ધોરણે વિચાર કરીને કંઈક સારો નિકાલ કરે, એ ચાલુ છે. હાલ પૂરતી મિટિંગ ચાલુ છે એટલે પણ સોલ્યુશન સારું આવશે, પોઝિટિવ.
જે મુખ્ય મુદ્દો જે જર્જરિત મકાનોને લઈને મકાનોને નોટિસ આપવામાં આવેલી છે, એને લઈને અમુક મકાનો તોડી પાડવા જેવી સ્થિતિમાં હોય એમાં કઈ રીતે આગળ વધવું અને જે માનવને જીવને જોખમી ઇમારતો હોય એમાં કયા પ્રકારનું આપણે પગલું ભરવું અને જેને રિપેર કરી શકતા હોય એવા મકાનો કેટલા એની સમીક્ષા કરવામાં આવી. અને આ વિષયની અંદર સાથે સાથે જે ફાયર એનઓસી અને બીયુને લગતા પણ જે અત્યારે ડ્રાઈવ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે, એની અંદર વિવિધ સંસ્થાઓ અને ધંધા રોજગારોની અંદર માત્ર ને માત્ર મકાન બરાબર હોય અને એનું મકાનનું સ્ટેબિલિટી સર્ટિફિકેટ હોય પરંતુ બીયુ ના હોય, માત્ર ને માત્ર એ જ કારણસર જો સીલ મારવામાં આવે તો વ્યક્તિના ધંધા રોજગારને પણ ખૂબ નુકસાન થતું હોય એવી રજૂઆતો અમારા સર્વે પ્રતિનિધિઓ પાસે આવી હતી. તો એ બાબતે પણ અમે એમને રજૂઆત કરી છે કે જો નિયત ચોક્કસ સમય મર્યાદામાં સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ધંધાર્થી પોતે એફિડેવિટ કરીને આપે કે અમે આટલા સમયમાં બીયુ સર્ટિફિકેટ મેળવી લઈશું, અને જો એટલા સમયમાં એ મેળવી પણ લે તો એના મકાનનું દુકાનનું સીલ આપણે ખોલી અને એમને ધંધો રોજગાર કરવા દેવા જોઈએ. સાથે સાથે કોર્પોરેશન દ્વારા પણ જો નિયત સમય મર્યાદામાં એમને બીયુ સર્ટિફિકેટ ઇસ્યુ પણ કરવામાં આવવું જોઈએ, કારણ કે ઘણીવાર એવું થાય કે અહીંથી પ્રક્રિયામાં વિલંબ થતો હોય અને એને કારણે જ એ સર્ટિફિકેટ ના મેળવી શકે, એટલે પણ ઘણીવાર આવા ચેલેન્જીસ સર્જાતા હોય છે. તો આ બાબતે એક યોગ્ય નિરાકરણ આવે એ બાબતે પણ અમે સૌએ રજૂઆત કરી. આ બાબતે સર્વે જનપ્રતિનિધિઓ, અમારા વિધાનસભાના મુખ્ય દંડકશ્રી, સર્વે ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી, સર્વે આ બાબતે ખૂબ ગંભીર મુદ્દે ચર્ચા પણ કરી છે, રજૂઆત પણ કરી છે અને અમે એમને ઝીણવટભરી સમીક્ષા કરવાનું કહ્યું છે કે જે મકાનો આપણને લાગે કે ખૂબ જ સંવેદનશીલ હાલતમાં હોય એમના ઉપર જ આવા પગલાં લેવામાં આવે. જે મકાનોની અંદર રિપેરિંગ કામ થઈ શકતું હોય એ બાબતે પણ આપણે યોગ્ય પગલાં લેવામાં આવે એ બાબતની સર્વે લોકોએ ભેગા મળીને ચર્ચા કરી છે. મારું આપના માધ્યમથી પ્રી સ્કૂલને માત્ર એટલું જ કહેવું છે કે એક બે દિવસની અંદર અથવા આ અઠવાડિયાની અંદર આપની આ સમસ્યાનું નિરાકરણ આવી જશે. આપ ધીરજ રાખો અને સાથે સાથે જ્યારે પણ આપને કોઈ બાબત કોર્પોરેશન દ્વારા પણ સૂચના આપવામાં આવે એનું પણ પાલન કરવું જોઈએ, કારણ કે ઘણીવાર એવું થતું હોય કે હમણાં કોર્પોરેશન કોઈ સોલ્યુશન લાવશે, પછી એક નાગરિક તરીકે, એક ધંધાર્થી તરીકે આપણે પણ અમુક જે કાગળી કાર્યવાહી આપણે કરવાની હોય એને આપણે હલકામાં લઈ લેતા હોય છે કે ચાલશે, હવે નહીં કરીએ તો પણ ચાલશે. તો આ એક રવૈયો ના અપનાવી અને હવે જે કંઈ પણ નિરાકરણ આવે એમાં સંપૂર્ણ સહકાર આપવા માટે એક અપીલ.
જે gujarat હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનો છે એના વિશેની આજે મિટિંગ મળી હતી અને જે આ પ્રશ્નો છે એ જર્જરિત મકાનોના, એના વિશે વિગતવાર અત્યારે ડિસ્કશન થયું છે અને ફર્ધર જે અમે વીએમસીના અધિકારીઓ છીએ અને જે હાઉસિંગ બોર્ડના અધિકારીઓ છે એની જોડે જોઈન્ટ મિટિંગ કરી અને બીજા પણ હજુ ફર્ધર ડિસિઝન કરવા અત્યારે એ જ અત્યારે ડિસ્કશન ચાલી રહ્યું છે. એટલે હમણાં ફરીથી અમારી જે મિટિંગ થશે પદાધિકારીઓ જોડે, એટલે વીએમસીના જે કાર્યપાલક ઇજનેર છે અને જે સાહેબ છે એમની જોડે અત્યારે ફરીથી મિટિંગ થશે, ત્યાર પછી એનાથી જે પણ ડિસ્કશન આવશે એ કરવામાં આવશે.
એક બે દિવસ પહેલાં સયાજીગંજ વિસ્તારમાં gujarat હાઉસિંગ બોર્ડના અમુક મકાનોના આ લોકોએ લાઇટ, ડ્રેનેજ અને પાણીના કનેક્શન કાપી કાઢ્યા હતા. એ જ રીતે આજે સવારે પણ અકોટા વિધાનસભામાં gujarat હાઉસિંગ બોર્ડના જે બનેલા મકાનો છે એમાં આ પ્રકારની પ્રક્રિયા હાથમાં લેવામાં આવવાની હતી. એ ગઈકાલ સાંજે જાણ થતાં જ મિટિંગ બોલાવવામાં આવી છે, કારણ કે જે જર્જરિત છે, કેટલા જર્જરિત છે, શું જર્જરિત છે, શું આગળ કરવા માંગે છે gujarat હાઉસિંગ બોર્ડ, એનું કંઈક આઈડિયા ચૂંટાયેલી પાંખને વડોદરા શહેરમાં કોઈને જ એ લોકોએ જાણ કરી હતી નહીં. એટલે એ લોકો એમના રીતે જે કામગીરી હાથમાં લીધી છે તો એ કામગીરી કેટલા હદ સુધી પતશે, ક્યારે પતશે, એમાં કઈ રીતે એ લોકો કામ કરવા માગે છે એની જાણકારી અમને મળે એ માટે એમને જાણ કરી છે. મારે મારા વિસ્તારમાં સહકારનગર જે પ્રકારે હમણાં અટકી ગયું છે કામ, એ પ્રકારનું કોઈ બીજું કામ અટકી જાય એવી મારે કોઈ જ ઈચ્છા છે નહીં. બીજું કે લોકો હેરાન થયા આમાં. આમાં સ્પષ્ટ છે કે જે લોકોના ઘર તૂટશે કે ઘરમાંથી એ લોકોને આ વીજળી, પાણી અને ગટર કાપી નાખશે તો ઘર રહેવા લાયક નથી રહેવાનું. તો આ લોકો જશે ક્યાં? એની વૈકલ્પિક સુવિધા શું કરી છે gujarat હાઉસિંગ બોર્ડવાળાએ? આ બધી જ જાણકારી મેળવવા માટે હમણાં મિટિંગ કરી હતી અને એમને લોકોને દરેકને કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમે આ જાણકારી મેળવીને અમને કહો કે કઈ રીતે આગળ વધવાના છો, એની ટાઈમ લિમિટ શું છે, તમે વૈકલ્પિક સુવિધા શું કરીને આપવાના છો, એ બધી જ વિગત લઈને આવે ત્યાર પછી આગળ વધીશું. હવે આમ તો આપણું એક ડાયરેક્ટિવ છે કોર્પોરેશનનું કે જૂનની 14, એટલે ઓફિશિયલી ગવર્મેન્ટનું ડાયરેક્ટિવ છે કે ઓફિશિયલ તારીખ જૂન 14 પછી કોઈ પણ પ્રકારના તોડફોડ કે કામગીરી હાથમાં લેવાની નહીં. પરંતુ અમુક સંજોગોમાં એવું અનિવાર્ય થઈ જાય છે કે બહુ જ જર્જરિત હોય ને રહેવાલાયક બિલકુલ ન હોય એવા મકાનોને ઉતારવાની પણ જરૂર પડતી હોય છે. તો આ વખતે કોર્પોરેશને આખી પ્રણાલીમાં ચાર બીજ જુદા જુદા ડિવિઝન કર્યા છે, સેગમેન્ટ કર્યા છે, જેવા કે A1, એ, બી અને સી. એની અંદર સૌથી જે જર્જરિત હોય મકાન, જે બિલકુલ પર રહેવા લાયક ન હોય, એ A1ની કેટેગરીમાં છે, બીજા એમાં કેટેગરીમાં છે, બીમાં અને સીના કેટેગરીમાં છે. તો જે સંપૂર્ણ રીતે રહેવાલાયક બિલકુલ નથી એવા A1 કેટેગરીમાં છે, પરંતુ એમાં પણ લોકો રહે છે, એવી પણ બાંયધરી આપીને રહે છે કે ભાઈ, અમને જે થશે અમારા અમે જોઈ લઈશું, બીજા કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ એમના આશ્વાસન સિવાય પણ સરકારની જવાબદારી છે કે એ લોકોને કોઈ પ્રકારની હાનિ થાય નહીં, એટલે જરૂરિયાતના જે પગલાં લેવાના થશે તો લઈશું જ. પરંતુ મોટી સંખ્યામાં જ્યારે બિલ્ડિંગો પાડી દેવાની વાત આવે ત્યારે આખું ને આખું શું સ્ટ્રક્ચર કરવાના છે, કઈ રીતે ચાલવાની છે સરકાર, એની પણ જાણકારી એ અધિકારીઓ પાસે મેળવવી જરૂરી છે.